આગામી સમયમાં યોજાનાર પત્રકાર એકતા પરિષદ પાલનપુર તાલુકામાં તાલુકા અધિવેશન યોજવામાં જઈ રહ્યું છે. આ અધિવેશનના અનુસંધાનમાં પાલનપુર તાલુકાના કારોબારીની બેઠક ગુરુ નાનક ચોક વિશ્રામગૃહ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક જિલ્લા પ્રમુખ શ્રી ચેતનભાઈ ઓઝાના અધ્યક્ષસ્થાને યોજાયું હતું, જેમાં બનાસકાંઠા જિલ્લા કન્વીનર અનિલ પંડ્યા, જિલ્લા ઉપપ્રમુખ શ્રી પ્રવીણભાઈ ચોરાસિયા, જિલ્લા ઉપપ્રમુખ શ્રી હેમેન્દ્ર પરમાર સહિત મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. પ્રાસંગિક પ્રવચનમાં શ્રી ચેતન ઓઝાએ જણાવ્યું હતું કે જિલ્લા કક્ષા ભવ્ય જિલ્લા અધિવેશન થયા બાદ આગામી તારીખ 15/4/2024ને એપ્રિલના રોજ પાલનપુર તાલુકા પત્રકાર એકતા પરિષદ દ્વારા તાલુકા અધિવેશન યોજનાર છે, ત્યારે સૌ પત્રકાર મિત્રો સાથે રહીને એક બનીને એક મંચ કાર્યક્રમને સફળ બનાવવા હાકલ કરી હતી. જ્યારે જિલ્લા ઉપપ્રમુખ શ્રી પ્રવીણ ચોરાસિયાએ પત્રકાર એકતા પરિષદ ગુજરાતની પત્રકાર કલ્યાણ માટે પ્રદેશ પ્રમુખ શ્રી લાભુભાઈ કાતરોડિયાની કામગીરીથી વાકેફ કરી પત્રકાર એકતા માટે સંસ્થા નિઃશુલ્ક સભ્યપદ, સંસ્થાકીય ઓળખપત્ર અને વીમા સહિતના લાભો અને જૂથવાદ ગ્રુપવાદથી દૂર રહી એક બનવા હાકલ કરી હતી. તાલુકા પ્રમુખ શ્રી રમેશભાઈ વાઘણિયાએ આગામી દિવસોમાં તાલુકા અધિવેશન યોજવા જઈ રહ્યું ત્યારે સૌ પત્રકાર મિત્રો સાથે રહી કાર્યક્રમનું આયોજન પૂર્વ ગોઠવવા માટે સહકાર આપવા વિનંતી કરી હતી. આ બેઠકમાં પાલનપુર તાલુકા ઉપપ્રમુખ શ્રી સુરેશ પાલાણી, તાલુકા ઉપપ્રમુખ શ્રી ગિરીશ જોશી, ઉપપ્રમુખ શ્રી ઇરફાનભાઈ નાગોરી, તાલુકા પત્રકાર એકતા પરિષદભાઈ પાલનપુર ખજાનચી શ્રી વિનોદ માંગરોળા, IT convener Shri Jayesh Chauhan, સહ કન્વીનર ભાવિકાબેન પંચાલ, સંગઠન મંત્રી શ્રી દિનેશ છત્રાલિયા, સંગઠન મંત્રી શ્રી હિતેન્દ્ર પરમાર, મંત્રી શ્રી હિતેશ પરમાર, વહીવટ મંત્રી શ્રી અરવિંદભાઈ ચૌહાણ જેઓ આગામી પાલનપુર તાલુકાના સંગઠન અધિવેશન યોજનાર છે તેમાં આવવાન મહેમાન સન્માન કરવા સાલોના દાતા તરીકે સંયમ જાહેરાત કરેલ મંત્રી શ્રી રમેશભાઈ પ્રજાપતિ, સહમંત્રી શ્રી દક્ષાબેન પરમાર, સહમંત્રી શ્રી કવિતાબેન પ્રજાપતિ, શ્રી નરેશભાઈ બારોટ, જગતસિંહ સોલંકી, સહમંત્રી નરેશભાઈ મકવાણા, સલાહકાર સમિતિ સહિત લક્ષ્મણભાઈ રાજકોટ, કમલેશભાઈ ઠાકોર સહિત મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં શ્રી રાજુભાઈ ઠાકોર, પાલનપુર તાલુકા પ્રમુખ, Food and Drugs Consumer Welfare Committee, Vadgam તાલુકાના મહિલા પ્રમુખ શ્રી હંસાબેન પ્રજાપતિ, વડગામ તાલુકાના ઉપપ્રમુખ શ્રી ગૌતમ પરમાર હાજર રહ્યા હતા. જ્યારે આભાર વિધિ શ્રી હિતેન્દ્ર કાકાએ કરી હતી અને આને પત્રકાર પરિષદ મિત્રોને ઉત્સાહ પૂરો પાડ્યો હતો. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.